સર,
ગ્રામસભા રખાઈ.
અમારા દાદરા નગરના પ્રશાસકના નિર્દેશથી આજે ખરડપાડામાં જીપીડીપીની જે ગ્રામસભા યોજવામાં આવી, એમાં જિલ્લા પંચાયતના મુખ્ય કાર્યકારી અધિકારી સીઓ સર, વિકાસ અને આયોજન અધિકારી પંકજ સર, મારા તમામ ચૂંટાયેલા વોર્ડ મેમ્બર, મારા પંચાયતના ડીપી મેમ્બર, ઉપસરપંચ, તમામ ગ્રામવાસીઓ અહીં આજે આ ગ્રામસભામાં ઉપસ્થિત હતા.
સરપંચ શ્રી, જિલ્લા જુદા જુદા વિભાગથી પધારેલા કર્મ સરકારી કર્મ.
જે ગ્રામસભા અમારી જે ગ્રામસભામાં જે પોઈન્ટ્સો લેવામાં આવ્યા, રોડ, રસ્તા, લાઇટ, પાણીની, જે નાણાકીય બે હજાર પચીસ છવ્વીસનું એન્યુઅલ એક્શન પ્લાન બનાવવામાં છે, જે લોકોએ જે મુદ્દા મૂક્યા છે એનું એન્યુઅલ એક્શન પલાવીને પ્લાન બનાવીને એના માટે અમે નાણાકીય બે હજાર પચીસ છવ્વીસનું અમે તૈયારી કરી રહ્યા છે.
ત્યારબાદ હું વિજયભાઈને વિનંતી કરીશ. પંચાયત મેમ્બર શ્રી શૈલેષભાઈ સરપંચ શ્રી, જિલ્લા
અને જે લોકોના જે અમુક મુદ્દા રહી ગયા છે તે લોકોએ જણાવ્યા છે કે અમે અમારા પોઈન્ટ્સ આપવાના છે, તે આપશે અને તે પોઈન્ટ્સ સૌના પોઈન્ટ્સ અમે લઈને જીપીડીપીની ગ્રામ સભાની એન્યુઅલ એક્શન પ્લાનમાં લેશું.
જુદા જુદા વિભાગથી પધારેલા કર્મ સરકારી કર્મ.
જે ગામના માણસની લેખિતમાં સમસ્યાઓ આપશે, જે કહેતા છે કે અમારે ગ્રામ ગામની જે સમસ્યાઓ છે તમને અમે મૌખિક રજૂઆત નથી, અમે લેખિતમાં રજૂઆત કરીશું, આપીશું, એ લેવા માટે તૈયાર છે અમે ગ્રામ પંચાયત ખરડપાડા.
ત્યારબાદ હું વિજયભાઈને વિનંતી કરીશ.
અને આજે ગ્રામ ગ્રામ પંચાયત ખરડપાડામાં જે ગ્રામવાસીઓ આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર એમને, અને પંચાયતના સ્ટાફ અને જે જનપ્રતિનિધિઓ, તમામ જનપ્રતિનિધિઓ આવ્યા હતા, મીડિયાગણ આવ્યા હતા, તમામ અલગ અલગ ડિપાર્ટમેન્ટથી કર્મચારીઓ આવ્યા હતા.
પંચાયત મેમ્બર શ્રી શૈલેષભાઈ, સરપંચ શ્રી, જિલ્લો જુદા જુદા વિભાગથી પધારેલા કર્મ સરકારી કર્મ.
એમના જે એમની જે લાગતા વળગતા સ્કીમોની સાઝા કરે છે એમને ધન્યવાદ કહેવા માગું છું.